જો કે પાટણમાં પીવાના પાણીને લઈને કોંગ્રેસે અનોખો વિરોધ નોંધાવ્યો છે. સિદ્ધિ સરોવર ખાતે પાલિકાનું બેસણું કરીને કોંગ્રેસે વિરોધ દર્શાવ્યો છે. સિદ્ધિ સરોવરમાં કોંગ્રેસ દ્વારા બેસણું કરીને વિરોધ કરવામાં આવ્યો. ખાલી ખમ થતા શહેરીજનો હવે પાણીથી વંચિત રહેશે તેવું કોંગ્રેસનું કહેવું છે. પાલિકાની અણઆવડતથી શહેરીજનો પાણીથી વંચિત રહેવાના છે તેવું કોંગ્રેસે કહ્યું.
શહેરને પૂરતું પાડી શકે એમ એટલું મોટું તળાવ છે, પણ નગરપાલિકાના અનઆવડતના વહીવટના કારણે આ લોકોને ખબર રહી નથી કે ખોરસબની પાઇપલાઇનમાં ભંગાણ થયું છે અને ખાન સરોવર તળાવ ખાલી હોવાના કારણે આજ પાટણની પ્રજા છેલ્લા 3 ટાઈમથી પાણીથી વલખા મારે છે અને બીજા 3 ટાઈમ સુધી પાણીની વલખા મારશે. નગરપાલિકાના અનઆવડત અને ગંદકીવાળા પાણી જે પાટણને આપે છે એના વિરોધનો કાર્યક્રમ આજ ખાન સરોવર ખાતે કર્યો હતો. અમે ખખોરાનો કાર્યક્રમ એટલે બેસવાનો કાર્યક્રમ પાટણ નગરપાલિકાના જે સભાસદો છે, સત્તાધીશો, એમના માટે કર્યો હતો. એનો જગાડવાનો કાર્યક્રમ આ કર્યો હતો. અમે અહીંને આપ તમે જોઈ શકો છો કેટલી ગંદકી છે. અસહ્ય ગંદકીવાળું પાટણનું પ્રજાને પાણી આપે છે. જે 600નો પાણી વેરો હતો એનો 1200 કરીને જો ગંદકીવાળું પાણી પીવાનું હોય તો પાટણની પ્રજા જઈ જઈને ક્યાં જશે?
પાટણ નગરપાલિકાનું પાણીનું ખોરસમથી વહન કરતી જે કેનાલ છે એનો વાલ ખોરસમ પાસે તૂટી ગયો છે. એ 28 તારીખે તૂટ્યો બપોરે, અને બપોરથી જ પાટણની પ્રજાને પાણી આપવાનું બંધ કરી દીધું. આ સિદ્ધિ સરોવર છે, આ સિદ્ધિ સરોવરની અંદર પાણીનું સ્ટોરેજ હોય, સલોસલ ભરેલું હોય સિદ્ધિ સરોવર, તો પાટણની પ્રજાને આગળથી આવતું પાણી બંધ થઈ જાય તો પણ 5 દિવસ સુધી પાણીનું વહન કરી શકાય, પાટણની પ્રજાને પાણી આપી શકાય. પરંતુ આ નગરપાલિકાના સત્તાધીશો અને વહીવટકર્તાઓની બેદરકારીના કારણે આજે પાટણની પ્રજા પાણી વગર 2 દિવસથી તળવડી રહી છે.
પાણી બંધ એટલે ધારો કે અમારા વોટરવર્ક શાખાના જે હોય ને કર્મચારી, એ તો જોતા જ હોય, તો સૂચના આપતા જ હોય તેઓ ગાડી. પણ જો એ પાણી આપવાનું સુજલમ સુફલમ ન હોય, ત્યાંથી આપવાનું પાણી આપવાને અમારા માટે નહીં, અમે તો અહીંથી કહીએ એ લોકોને એટલે પાણી આપી દે. પણ અમારા પાસે સ્ટોરેજ હોય ત્યાં સુધી અમે નહીં માગતા. સ્ટોરેજ ઘટવા થાય એટલે માગીએ, એટલે 2-3 દિવસનું પાણી બાકી હોય એટલે અમે એ લોકોને જાણ કરતા હોઈએ. પણ જાણ કરી એવું જે ખોરસમથી ચાલુ કર્યું એવો વાલ તૂટી ગયો, એના લઈને આ પ્રશ્ન ઊભો થયો. કોઈ એમાં અનવડતનો પ્રશ્ન આવતો જ નહીં.